પલક એનો મોબાઈલ છે ને એના રૂમમાં જ ભૂલી ગઈ. જ્યારે મોબાઈલ ન હચવાતો ને તો મોબાઈલ લેવાય નહીં, તમારે નોકિયાના ડબલા વપરાય શાંતિ.
અરે નોકિયાનો જ લીધો હતો પણ તમે આ લઈ દીધો.
તો આ છે નૈનીતાલ. નૈનીતાલ છે ને હજી છવ્વીસ કિલોમીટર રહ્યું છે અને હજી અમારે ઉપર જવાનું છે.
અલ્ટો લઈને સાત એવા પોઈન્ટ છે કે બહુ મસ્ત છે, આપણે ત્યાં જવાનું છે પણ અલ્ટોમાં.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આજના દિવસની શરૂઆતમાં ત્રણ વાગે ઉઠવાનું હતું ને તમને કીધું હતું ને, પણ ત્રણ વાગે અમે નથી ઉઠી ગયા. ચાર વાગે બેનર ખુલે છે, બાકી ઉપર જવાનું નીચે જવાનો રસ્તો બંધ હોય છે અહીંયા. ફાઇનલી આ વ્યૂને બાય કહેવાનો ટાઈમ થઈ ગયો છે. આજે ગંગા મૈયા જાય છે. હર હર ગંગા મૈયા, જય માતાજી.
I met him on a sunny day in late July and
થઈ ગયું પેકિંગ?
હા, થઈ ગયું.
હવાર હવારમાં બાંધવાનું
કાંઈ બોલી ને.
ઈ તો વાંધો છે, તું બોલતી નથી.
હા,
ગાઈઝ, મારું બૂટ આ એટલું ખરાબ થઈ ગયું, કાલે આરતીમાં ગયા ને તો કોઈ કીચડમાં ઘા કરી દીધું હતું. સાફ તો કર્યું હતું રાતે, તો પણ આવું ખરાબ ખરાબ રહી છે. હવે જેટલો પણ અમારો લગેજ છે ને બધો જ મારે અંદર મૂકવાનો છે ગાડીની અંદર એકલા.
everything turned upside down. I almost lost track of time as weeks went by. I couldn't get him off my mind. I told him I want that great love, like standing in the middle of a bonfire. Don't know how you got there, but you hold tight, knowing that you can't get burned.
બધો જ આપણે જે લગેજ છે ને આપણે ગોઠવી દીધો છે ને હવે આપણે જવાનું છે નૈનીતાલ માટે નીકળવાનું છે.
નૈનીતાલ એક એવું પ્લેસ છે જ્યાં ડુંગરા જ છે, એક શક્તિપીઠ છે જ્યાં આપણે માતાજી છે કે એની શક્તિપીઠ ત્યાં છે. નૈનીતાલ એટલે માતાજીની આંખો, ત્યાંનું મંદિર છે, ત્યાં માતાજી, ત્યાં આપણે જશું. ત્યાં ઘણી બધી એક્ટિવિટી છે જે પાણીની અંદર નૈનીતાલમાં જઈ શકે. અને પછી ત્યાંથી એક હજી એક બાકી ત્યાં જવાનું. ચાલો નૈનીતાલ અત્યારે જઈએ, આપણે નીકળીએ. ટાઈમ બહુ થઈ ગયો છે ને. અહીંથી નૈનીતાલ છે બસો ને છપ્પન કિલોમીટર. સવાર સવાર મને વોટર મેલન વોટરમેલન ખાવું મોડું થઈ ગયું તોય.
મેં મારા માટે નતું કીધું, તમારા માટે કીધું. તમારે ડ્રાઇવિંગ કરવાનું છે એના હિસાબે. ઓકે,
તારે ડ્રાઇવિંગ કરવાનું છે એટલા માટે તું એમ બોલી, તું એમ બોલી તમારે તમારે તારે ડ્રાઇવિંગ, સોરી યાર, બેઠો ગાડીમાં.
તમારે કીધું.
હાલો, bye bye this place, bye કહી દો.
નહીં ગમે આના વગર.
Just tell me how we lost track of everything but each other. I honestly don't know. And tell me how we
પલક એનો મોબાઈલ છે ને એના રૂમમાં જ ભૂલી ગઈ. ફટાફટ લેવા ગઈ, પણ કે તમારો મોબાઈલ તમારી પાસે હતો, પણ મેં તો મારી પાસે તો છે નહીં. હર વખતે કંઈક ને કંઈક વસ્તુ એ ભૂલી જાય. જ્યારે મોબાઈલ ન હચવાતો ને તો મોબાઈલ લેવાય નહીં, તમારે નોકિયાના ડબલા વપરાય શાંતિ.
અરે નોકિયાનો જ લીધો હતો પણ તમે આ લઈ દીધો. કોનો તો ખબર, બેડ નું જે આપણે ઓઢવાનું હતું ને એના નીચે આમ રાખેલો હતો. એ તમારા જ કામ હશે, ખાલી એવી રીતના આમ ઓલું કરવા મને ઓલું.
ચાલો ગાઈસ, નીકળીએ નૈનીતાલ.
messed up, drifting away from each other. Didn't wanna let you go.
ઋષિકેશમાં આઠ વાગ્યા પછી નીકળે ને તો ટ્રાફિક જ જોવા મળે.
Oh, oh, 'cause we wanted different things and I have to deal
Nainital જવા માટે નીકળ્યા તો રસ્તામાં હરિદ્વાર આવતું હતું, તો ગંગા મૈયાના દર્શન કરતા જઈએ. અને આજે હરિદ્વારમાં વરસાદ સારો પડી ગયો. આમ જો પાણી કેટલું.
with it, but it's not easy. Is it?
થોડુંક ગંગાજળ લેવાનું હતું તો લઈ લીધું છે.
પલક મૂડમાં નથી, કેમ કે એને ચા નથી પાયો. ચૂલો હાથે લીધો છે હારે, પણ એક વાર ચા બન્યો નથી મારે.
દૂધ લઈને કે એમ સવારમાં ઉઠીને કહે મોડું થાય છે, મોડું થાય છે, ઉઠીને જ હોય વેલું. એમાં કોણ કોને ચા ગળે ઉતરે પીવામાં?
તો હવે નહીં ઉતરે ને?
હવે ઉતરે હવે તો ટાઈમ એ નવ વાગ્યા.
કેમ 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 ઉતરે છે?
Let go, 'cause you really seem to know
ધાબો સારો આવ્યો છે, પલકને ચા પીવડાવી દઈએ. પલકને ચા પી લે અને હું થોડો આલુ પરોઠાનો નાસ્તો કરી લઉં. નાસ્તો ચાલુ રાખો ને, તમારી ચા પી લો ને, ટાઈમ લાગશે.
નાસ્તો આવે પછી થોડીક ચા પી લઉં.
ખુશ ને હવે? ગાઈઝ, આ લીલા મરચા પાણીમાં શું કામ રાખે છે તમને ખબર છે? કોમેન્ટ કરીને કહેજો, મને તો કોઈ આઈડિયા નથી.
ઝાડુ થતું હોય એના મરચા ખેંચી લેવાના સીધા તૈયાર માટે ખાવા હોય તો.
કદાચ હોઈ શકે ઝાડુ થતું હોય તો બધાને ફ્રીમાં દેવાનું. આલુ પરોઠા તો આવી ગયા, પણ સમજાણું નહીં કે આલુ પરોઠું છે કે રોટલી છે શેકેલી. પાણીમાં મરચી હતી, ખાવાની હતી શું હતું ખબર નહીં, પણ હું તો ખાવા માંડ્યો છું.
નાસ્તો થઈ ગયો, હવે જવા માટે નીકળીએ નૈનીતાલ.
તને એનર્જી આવી ગઈ?
બહુ જ ચા છે ને સાવ આપણે ઘરે બનાવીને એના જેવો હતો, એટલે બહુ મજા આવી. ચા એક ઘૂંટડું ખાલી અહીંયા અહીંયા પેટે પહોંચે ને ત્યાં તો માથે ઉતરી ગયું.
એવી કેવી ટેવ ચા વગર નો હાલે?
એ ટેવ તો મારી રહેવાની જ છે. તો લગ્ન કર્યા ત્યારે જ હોય ને પેલા કે આની ટેવ આવી છે, હું શું કરીશ.
એને ગમે એટલું સમજાવવાનું બધું માથે જ પડે મારે.
સાચી વાત છે. મારે આ કાને સાંભળવાનું હોય, આ કાનેથી કાઢવાનું હોય, પાછું આ કાને સાંભળવાનું ને પછી પાછા આ કાને કાઢી નાખવાનું હોય.
how to carry on on your own.
Nainital છે ને સિત્તેર કિલોમીટર રહ્યું છે. પલકને ક્યારનું આ જોવે છે, આ શું છે મને સમજાતું નથી.
આપણે આ મહિને આખું કરીને તો ઈ ઉઠી પણ યા ઊંડું હે.
ચાલી ક્યારની બાંગો નાખે મારે, જોવે જોવે જોવે. તો અહીંથી ઊંડું છે, આ નીચે પડાઈ જાય એવું છે, એ લંબાઈ એમ જ નથી.
તમે ઠેકડો મારીને લઈ આવો અને પડી જાવ તો પછી એને ટીંગાઈ જાજો એમાં.
આ બીજું છે, સમજતી નથી ક્યારની સમજાવું પલક, આ નથી. અંદર વહી જા. ઓય.
આ થઈ ગયું. આ જો થયું.
Ever since I got a good look in his eyes, I just knew that he was special. He said he wanna take it slow, but I couldn't help that I,
Haldwani પહોંચવા આવ્યો છે. હલ્દ્વાનીમાં છે ને સૌરવ જોશી રહી છે ને એનું ગામ છે. સૌરવ જોશીના ગામ હમણાં પહોંચવા આવ્યો.
I wanted to take it to the next level, 'cause I want
મકાઈ તો લઈ લીધી, કેશ છૂટા નથી મારી પાસે, ઓનલાઈન થતા નથી કેમ કે જંગલમાં નેટવર્ક નથી.
બહુ મસ્ત મકાઈ છે.
સ્મેલ તો એવી જ આવે છે, દેશી હોય એ રીતના. એને શેકી દેશી રીતના શેકીશ પાછી.
that great love, like standing in the middle of a bonfire. You don't know how you got there, but you hold tight, knowing that you can't get burned. Just tell me how we lost track of everything but each other. I honestly don't know.
Nainital છે ને છવ્વીસ કિલોમીટર રહ્યું છે અને પાછળનું લોકેશન તો જો કંઈક અલગ જ લાગે છે. વ્યૂ તો જુઓ તમે ખાલી કે વાદળાની ઉપર હજી છવ્વીસ કિલોમીટર હજી અમારે ઉપર જવાનું છે. રસ્તો બધો આમથી આમ આમથી આમ. કાલ રાતે જ અહીંયા વરસાદ પડ્યો છે.
આ ઝૂમ કરીને બતાવો કેટલું ગ્રીન ગ્રીન છે આખું.
આ જુઓ.
'Cause you really seem to know how to carry on on your
તો આ છે નૈનીતાલ. નૈનીતાલ છે ને હજી છવ્વીસ કિલોમીટર રહ્યું છે અને હજી અમારે ઉપર જવાનું છે. ઉપર જતા જ હજી વીસ કિલોમીટર ચડ્યા ને તો આવું લોકેશન આવે. જુઓ, તમને કઈ ગજબ જ લાગે છે. આ જવું છે અંદર?
ક્યાં?
અહીંથી ઉઠતું ઉઠતું પાપાની પરી, પાપાની પરી નથી તું?
હોત તો તો જઈ આવી હતા કરતી કરતી ખબરી ગયું હોય તો.
તારો વજન શું છે?
કાંઈ નથી તોય.
ઉપર ચડવાનું ચાલુ કરી દઈએ. છવ્વીસ કિલોમીટર હજી કાપવાના છે. કેટલી ભીડ પડે. બીજી એક બેસ્ટ જગ્યાએ તમને દેખાડું. હવે તો વાદળની ઉપર આવી ગયા છે. હા જુઓ, આ વ્યૂ કંઈક અલગ જ છે. આ પેલા વાદળની નીચે હતા, હવે વાદળની ઉપર આવી ગયા. વાદળ નીચે છે મારા. હજુ સોળ કિલોમીટર જવાનું છે. ના કે કે આ આ પકડીને ઊભી હતી ને પગ ધ્રુજે છે.
ઊંચું એટલું બધું આવી ગયા છે ને, કાને બંધ થઈ ગયું. આ જોવું હોય તો સામે.
આ પહાડ જુઓ, પહાડ છે, એની નીચે આપણી થાર ઊભી છે.
Met him on a sunny day in late July, and everything turned upside down. I almost lost track of time as weeks went by. I couldn't get him off my mind. Mm-mm. I couldn't get him off my mind.
કેટલું મસ્ત મજાનું ઝરણું જાય છે, ઉપરથી આવે છે, ત્યાંથી આવે તે સાઈડ અહીંયા સુધી.
Mm-mm-mm. Lost track of everything but each other. I honestly don't know. And tell me how we messed up.
તો નૈનીતાલ પહોંચી ગયા છે ને, આપણે થાર છે ને પાર્ક કરી દીધી છે ને આપણે હવે જવાનું છે
લોર્ડ અલ્ટો.
અલ્ટો લઈને. સાત એવા પોઈન્ટ છે કે બહુ મસ્ત છે, આપણે ત્યાં જવાનું છે પણ અલ્ટોમાં.
એવા એવા પોઈન્ટ છે જે યુટ્યુબરના લાઈક હોય એવા. નૈનીતાલમાં આજે હજુ ટાઈમ છે ને ત્રણ વાગવા આવ્યા છે. ત્રણ વાગ્યામાં બધું આપણે સમથિંગ બે કલાક કે દોઢ કલાકમાં ફરી લેશું. પછી આપણે કાલનું કંઈક અલગ વિચારશું. રોકાઈ રોકાઈ ન રોકાઈ પણ જોઈએ છે. પેલા જેટલું ફરવાનું છે એટલે ફરી આવીએ. ભૈયા આ રહા, thank you.
આગળ બે આગળ.
આગળ બેઠું. હવે મારે શાંતિ, ગાડી નહીં ચલાવવાની, અલ્ટો બેઠી જશો. પણ મનાલી ગયા ને ત્યારે અમે બંને થાર લઈને ગયા ને ત્યારે તમે મનાલી ખુદ આપણે ગયા હતા. પણ જ્યારે ગ્લાન્ઝા લઈને ગયા ને ત્યારે મનાલીમાં અલ્ટો કરી હતી. આજે પણ પાછી અલ્ટો કરી હતી. આજે ફરી લેવું છે નૈનીતાલ અને કાલે પછી બીજા પોઈન્ટ લઈશું. મેં તો આજે ઘણો ટાઈમ બચ્યો તો આજે જ ફરી લઈએ.
Drifting away from each other, didn't wanna let.
એટલા ઉપર આવ્યા ને ગાડીનો અવાજ સાંભળો ખાલી લોકો.
અત્યારે આવ્યા છીએ ફોટા પોઈન્ટ ઉપર. અહીંયા આ કપડા જે પહેરીને છે ને આપણે ફોટા પાડવાના, અહીંયા ઈ પોઈન્ટ છે. ચલો જોવા.
પહેરવાસ તારે ઠંડી કેવી લાગે?
ના, મને ન ગમે એવા.
તું ગાડી જ નથી તો હું ખબર પડવાની.
Should go.
તો આ છે એ ફોટો પોઈન્ટ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ અલ્ટોમાં ભાઈ એટલી તાકાત છે ને કે ગમે ત્યાં પહોંચાડી દે. પેલી સાઈડ બધા પહાડ છે એ દેખાતા બંધ થઈ ગયા છે.
આવું છે ને લઈ લેવાય, ટાક ટાક થાય રાખે.
એમાં અવાજ ગજબનો આવે છે.
ધીમેકથી આમ કર્યું તો કેટલો અવાજ આવ્યો. મારે થોડી ખરીદી કરવી છે, કેમ કે મને છે ને ઠંડી લાગે છે બહુ.
Oh, oh, 'cause we want
એ કિતને કા ભૈયા? સાતસો લેના.
ના,
દુપટ્ટાના સાતસો રૂપિયા. મને તો ઘડીક ચકરી આવી ગઈ. જા ફક્ત બધા સો રૂપિયાના. આ સો રૂપિયાનો દુપટ્ટો છે ને એ પલકે લઈ લીધો છે ઓઢવા માટે.
બહુ મસ્ત છે. વ્હાઈટ પ્લેન લીધો છે, થોડી થોડી ડિઝાઇન છે, મસ્ત છે.
લઈએ. Thank you ભૈયા.
different things, and I have to deal with it, but it's not easy. So tell me how to let go, 'cause you really
વરસાદ ચાલુ થઈ ગયો ઉપર.
નાસ્તો મગાવ્યો છે ધમુ માટે પકોડી અને મારા માટે વેજીટેબલ મેગી.
એ ક્યાં હે? મેગી આવી ગઈ છે પલકની, એક એક વીણી વીણીને ખાઈ.
seem to know how to carry on.
સાથે સાથે મારે પકોડી પણ આવી ગઈ. તો ચાલો ભાઈ, હવે પાર્ટ ટુ માં આપણે મળીએ. Bye bye.
How to carry on,
એટલે જ શરીર જાડું નથી થતું. આ કાને સાંભળીને આ કાને કાઢ નાખું, પાછું આ કાને નાખું ને પાછું આ કાને કાઢ નાખું, એટલે જ જો હુકાઈ ગયું છે.
how to carry on, on your own. Yeah. How to carry on on your own. Yeah, yeah, yeah.